છેલ્લા ત્રણ દિવસથી વરસાદે વિરામ લેતા દહેગામ શહેરના શાક માર્કેટમાં શાકભાજીના ભાવોમાં તીવ્ર વધારો નોંધાયો છે. મરચા સિવાય લગભગ તમામ શાકભાજી રૂપિયા એંસી થી સો પ્રતિ કિલો સુધીના ભાવે વેચાઈ રહી છે, જેના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગની ગૃહિણીઓ માટે રસોડું સંચાલિત કરવું મુશ્કેલ બન્યું છે. માર્કેટમાં મરચાનો ભાવ માત્ર વીસ રૂપિયા પ્રતિ કિલો છે, જ્યારે લીલી તુવેર રૂપિયા સાહીઠ પ્રતિ અઢીસો ગ્રામ, ફુલાવર, ભીંડા, ગવાર, દૂધી અને કારેલા રૂપિયા ચાલીસ પ્રતિ પાંચસો ગ્રામના ભાવે ઉપલબ્ધ છે. તો આદુ અને પરવર પણ સાહીઠ રૂપિયા પ્રતિ પાંચસો ગ્રામના દરે વેચાઈ રહ્યા છે. તો બીજી તરફ તેલ અને મસાલાના ભાવ પણ ઊંચા હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે શાકભાજી બનાવવી મોંઘી પડી રહી છે. શાક માર્કેટમાં ખરીદી કરવા આવેલી ગૃહિણીઓએ જણાવ્યું છે કે હવે તો રસોડામાં શું બનાવવું તે ખૂબ મોટો પ્રશ્ન છે. રોજિંદા વપરાશની શાકભાજી પણ હવે બજેટ બહાર થઈ ગઈ છે. સ્થાનિક તંત્ર અને કૃષિ વિભાગે ભાવ નિયંત્રણ માટે પગલાં લેવાની જરૂરિયાત છે, જેથી સામાન્ય જનતાને રાહત મળે.